જય મહાદેવ, જય ભોળાદવાળા હુરાપુરા. એ બ્લેક કલરની બોલે જૂને સુરાના નિશાન, સુરાના નિશાન, સમજી જશે લોકો આ તો ભોળાદ જલી સે કાર, ભોળાદ જલી સે કાર. આ તો સુરાના સે બાળ, સુરાના સે બાળ, થાય ના કદી જોને એનો વાકો ચાય વાળ, થાય ના કદી જોને એનો વાકો ચાય વાળ. ભલે કલરની બોલે જૂને સુરાના નિશાન, સુરાના નિશાન, સમજી જશે લોકો આ તો ભોળા જલી સે કાર, સમજી જશે લોકો આ તો ભોળા જલી સે કાર, ભોળા જલી સે કાર. આ તો સુરવીરના બાળ, ભોળા જલી સે કાર, આ તો સુરવીરના બાળ, સમજી જશે લોકો આ તો ભોળા જલી સે કાર.